બોગસ વસ્તુઓ ગુજરાતનો પીછો છોડવાનું નામ નથી લઈ રહી. હવે સુરતમાં એક મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ઝડપાઈ છે, જે બોગસ હોવાનું સામે આવ્યું છે અને એક દુકાનમાં ચલાવવામાં આવી રહી હતી. બોગસ સ્કૂલ પછી બોગસ ઇન્સ્ટિટ્યૂટ, ગુજરાતના ભાવિ સાથે થઈ રહ્યા છે ચેડા. દુકાનની અંદર ધમધમતી ઇન્સ્ટિટ્યૂટનો પર્દાફાશ. વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરતી ઘટના સુરતમાંથી સામે આવી છે. અહીં પુણે પાટિયા પાસે આવેલ સિટાડેલ કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં બોગસ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું હતું, જેનું નામ જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ છે અને કામ ભવિષ્યમાં સારી કારકિર્દીના સપના જોતા વિદ્યાર્થીઓના જીવનને બરબાદ કરવાનું છે. પરંતુ આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ અંગે જાણ થતાં જ યુથ કોંગ્રેસના કાર્યકરોએ તેનો પર્દાફાશ કર્યો છે.
ઘણા વિદ્યાર્થીઓ અમને દસ પંદર દિવસથી એવી રજૂઆતો કરતા હતા, જે અહીંયાથી નર્સિંગ કર્યું એમને, કે અમને એક્ઝામ દેવા બેંગ્લોર મોકલે છે અને ફી રસીદ આપતા નથી અને ફી લેટ ભરીએ તો પંદર હજાર જેવી અથવા વીસ હજાર જેટલી ફી આ લોકો પેનલ્ટી લે છે. એટલે આવી ઘણી બધી વાતો હતી. એટલે મેં બધું જાણ્યું એટલે મને ખબર પડી કે આ આખું બોગસ જે ઇન્સ્ટિટ્યૂટ ચાલી રહ્યું છે.
બોગસ ઇન્સ્ટિટ્યૂટમાં માત્ર નર્સિંગનો કોર્સ જ નહીં, પરંતુ પાંચ પ્રકારના કોર્સ ચાલી રહ્યા હતા, જેમાં ડીએમએલટીનો course, practical nursing, B S C nursing, X-ray tech, sanitary health inspector અને ફિમેલ હેલ્થ વર્ક્સનો કોર્સ ચાલતો હતો. એટલું જ નહીં, આ બોગસ ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરવા આવતા વિદ્યાર્થીઓને બેંગ્લોર પરીક્ષા આપવા માટે જવું પડતું હતું અને તે પણ પોતાના ખર્ચે. જો કે આ બોગસ ઇન્સ્ટિટ્યૂટની જાણ થતાં જ વીટીવી ન્યૂઝ ઘટના સ્થળ પર પહોંચ્યું, પરંતુ ઇન્સ્ટિટ્યૂટના સંચાલકોએ અંદરથી દરવાજો જ બંધ કરી દીધો, જે ખખડાવવા પર પણ ખોલવામાં ન આવ્યો.
અત્યારે જોઈ શકાય છે આ મેડિકલ ચાલી રહ્યું છે ત્યારે આપણે અંદર જવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે શું એ લોકો આ દરવાજાને ખોલી રહ્યા છે, કારણ કે અહીં આવ્યા એ વીટીવીની ટીમ અહીં આવી એ પણ એમને ખબર પડી, જેથી જાણ થતાની સાથે તેઓએ આ દરવાજો પણ બંધ કરી દીધો છે અને ઇન્સ્ટિટ્યૂટ અત્યારે બંધ કરી દીધી છે. અત્યારે જોઈ શકાય છે આ ઇન્સ્ટિટ્યૂટની અંદર જે છે તે ક્લાસરૂમ બનાવવામાં આવ્યો છે અને ક્લાસરૂમમાં જ વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે.
તપાસમાં એ પણ સામે આવ્યું કે જીવનદીપ મેડિકલ ઇન્સ્ટિટ્યૂટ ગુજરાત નર્સિંગ કાઉન્સિલમાં રજીસ્ટર થયેલ પણ નથી અને કોઈપણ પ્રકારની મંજૂરી વગર ધમધમી રહ્યું હતું.
આ ગુજરાત નર્સિંગ કાઉન્સિલનું પ્રમાણિત ઇન્સ્ટિટ્યૂટ નથી, આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, જેમાં જીએનએમ અને બીએસસીની પરવાનગી આપવામાં આવી. આ ઉપરાંત બીજા પણ કોર્સ છે, ડીએમએલટી ને બધા. આ બોગસ ઇન્સ્ટિટ્યૂટ છે, કોઈ કાઉન્સિલ સાથે જોડાયેલી નથી. તેથી સમાજને તો નુકસાન થાય, પણ વિદ્યાર્થીઓના શિક્ષણ સાથે પણ ચેડા થઈ રહ્યા છે, વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ રહી છે. આદિવાસી વિદ્યાર્થીઓ અને ગરીબ વિદ્યાર્થીઓને છેતરવાનો જે બાલિશ પ્રયત્ન થઈ રહ્યો છે, જેને હું ખંડન કરું છું અને આવી ઇન્સ્ટિટ્યૂટ તાત્કાલિક બંધ થવી જોઈએ, એની સામે પોલીસ કાર્યવાહી થવી જોઈએ.
સવાલ અહીંયા એ થાય છે કે બોગસ ઇન્સ્ટિટ્યૂટ ઝડપાયા પછી પણ હજુ સુધી તેમની સામે કાર્યવાહી નથી થઈ, જે તંત્રની ઢીલી મનસાનો પુરાવો છે. બોગસ અધિકારીઓ ઝડપાય, બોગસ તબીબો ઝડપાય તો તેની સામે કાર્યવાહીનો રસ્તો છે, પરંતુ વર્ષો સુધી આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ધમધમતા રહે અને અનેક વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા થાય તેની ભરપાઈ કેવી રીતે થઈ શકે? વિદ્યાર્થીઓનું સારા ભવિષ્યનું સપનું આવા શિક્ષણ માફિયાઓના કારણે બરબાદ થાય તો તેના માટે જવાબદાર કોણ? કોની મહેરથી આવા બોગસ ઇન્સ્ટિટ્યૂટ ધમધમી રહ્યા છે? સવાલો તો અનેક છે. તેવામાં સુરતમાં ઝડપાયેલા બોગસ ઇન્સ્ટિટ્યૂટ સામે ક્યારે કાર્યવાહી થાય છે તે સૌથી મોટો સવાલ છે.